માંડવીની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના પૂર્વ આચાર્ય સ્વર્ગીય પ્રભાબેન વસાની તૃતીય વાર્ષિક પુણ્યતિથિની માંડવીમાં જીવદયા અને માનવ સેવાના કાર્યો કરીને ઉજવાઈ. માંડવીની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના પૂર્વ આચાર્ય અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા સ્વર્ગીય પ્રભાબેન વસાની માંડવીની વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓના માધ્યમથી જીવદયા અને માનવ સેવાના કાર્ય કરીને ઉજવાઈ હતી. તેમજ શ્રી સેવા મંડળમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ તારીખ અઠ્યાવીસ ત્રણ શુક્રવારના રોજ યોજાયો હતો. માંડવીના સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો, જેમાં સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહ, ટ્રસ્ટી જયેશભાઈ જી શાહ અને દિનેશભાઈ મણિલાલ શાહે શિક્ષણ ક્ષેત્રે પ્રભાબેન વસાની સેવાની નોંધ લઈ તેમના માર્ગદર્શનથી શરૂ થયેલા નિઃશુલ્ક કોચિંગ ક્લાસ આજે પણ ચાલે છે તેમ જણાવી સ્વર્ગીય પ્રભાબેન વસાને શ્રદ્ધાંજલિ અર્પી. શ્રી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, ટ્રસ્ટીઓ સર્વશ્રી ભગવતી પ્રસાદ મોથારાય, ચંદ્રસેનભાઈ શાહ, જયેશભાઈ જી શાહ, ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ શાહ તેમજ ડોક્ટર પુલિનભાઈ વસા, ડોક્ટર પ્રાચીબેન પંડ્યા, ડોક્ટર રાજીવીબેન ખત્રી, ડોક્ટર જિજ્ઞા, ડોક્ટર હિરલબેન પઢારિયા અને સેવા મંડળના સ્ટાફે સ્વર્ગીય પ્રભાબેન વસાને પુષ્પાંજલિ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી હતી. સ્વર્ગીય પ્રભાબેન વસાના જામનગર નિવાસી ભત્રીજા અતુલભાઈ વસાને ડોક્ટર દક્ષાબેન અતુલભાઈ વસાએ માંડવીના સેવા મંડળને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ માટે રૂપિયા અગિયાર હજારનું દાન આપેલ. આ ઉપરાંત માંડવીની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાઓ અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, માણીભદ્રવીર દાદા ગ્રુપ, શાહ એન્ડ સમજીવી ગ્રુપ, જલારામ સેવા trust, Giants group of Mandvi, Bahera Munga Vidyalaya, Navjivan Jivdaya group charitable trust એક પગલું, શ્રી જલારામ નિઃશુલ્ક ટિફિન સેવા વગેરેના માધ્યમથી સ્વર્ગીય પ્રભાબેન વસાના જામનગર નિવાસી ભત્રીજા અતુલભાઈ વસા અને ડોક્ટર દક્ષાબેન અતુલભાઈ વસાના સૌજન્યથી જીવદયા અને માનવ સેવાના કાર્ય કરી સ્વર્ગીય પ્રભાબેન વસાની તૃતીય વાર્ષિક પુણ્યતિથિ ઉજવાઈ હતી.
સેવા મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ, ટ્રસ્ટી શ્રી ભાવિનભાઈ, ચંદ્રસેનભાઈ, જયેશભાઈ અને અહીંના ડૉક્ટરશ્રીઓ અને સ્ટાફ. આજે પ્રભાબેનને વિદાય થઈ ત્રણ વર્ષ પૂરા થઈ ગયા અને આપણે તૃતીય પુણ્યતિથિ એને ઉજવી રહ્યા છીએ. અઠવાડિયા પહેલાં એમના ભત્રીજા જામનગર નિવાસી અતુલભાઈ વસા અને ડૉક્ટર દક્ષાબેન સાથે વાત થઈ, જયેશભાઈ વાત કરી, ટ્રસ્ટી મંડળે વાત કરી અને એમણે એમ કીધું કે અમારે આ પ્રભાબેનની તૃતીય પુણ્યતિથિ છે એ માનવ સેવા અને જીવદયાના કાર્યથી ઉજવવાની છે. તો આજે માનવીની જે વિવિધ સંસ્થાઓ છે, લગભગ આઠથી દસ સંસ્થાઓ મારફતે આજે જીવદયા અને માનવ સેવાના કાર્યો થઈ રહ્યા છે.
અતુલભાઈ અને દક્ષાબેન એક જ કહે છે કે અમે આ પ્રભાબેનના ઉપકારો અમારા પરિવાર ઉપર ખૂબ જ છે અને આજે જીવદયા અને માનવ સેવા જે છે, પ્રભાબેનને પોતે પણ જીવદયા અને માનવ સેવા તો હતા જ અને શિક્ષણ પ્રેમી હતા. પ્રભાબેને ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયને ઊંચી આવવામાં એનું મોખરાનું સ્થાન છે, એની પ્રગતિમાં બહુ જ મોટો ફાળો છે. પ્રભાબેન શિક્ષણ ક્ષેત્રે એટલું બધું કામ કર્યું છે કે ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરી ગયેલા યુવકો અને યુવતીઓ ક્યાંય ઊંચે હોદ્દા ઉપર આજે બિરાજમાન છે. પ્રભાબેનની કદર ગુજરાત સરકારે રાજ્ય એવોર્ડ આપીને કરી છે અને રાષ્ટ્રીય એવોર્ડ પણ તેમને મળ્યો છે. પ્રભાબેને આ શિક્ષણ ક્ષેત્રે પણ જ્યોત જલાવી છે. પ્રભાબેને આ માંડવીના સેવા મંડળ હસ્તક નિઃશુલ્ક કોચિંગ ક્લાસ ચાલુ કર્યા અને આજે વર્ષો થયા નિઃશુલ્ક કોચિંગ ક્લાસ આજે પણ ચાલુ છે. માત્ર ક્લાસ ચાલુ છે એટલું નહીં, પણ સેવા મંડળના ક્લાસમાં અભ્યાસ કરી ગયેલા જે વિદ્યાર્થીઓ છે એ પણ આજે ઊંચા હોદ્દા ઉપર બિરાજમાન છે. ત્યારે પ્રભાબેનને આપણે બધા સૌ શ્રદ્ધાંજલિ આપીએ અને એમના અધૂરા રહેલા કામો આપણે સેવા મંડળ કરીએ છીએ. અત્યારે સેવા મંડળનો સ્ટાફ ખૂબ સેવા કરી રહ્યો છે. પ્રભાબેન સેવાભાવી હતા, શિક્ષણ પ્રેમી હતા. આજે માંડવી આખું એમને યાદ કરી રહ્યો છે ત્યારે આપણે પણ એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ભગવાન એમના આત્માને શાંતિ આપે.
જેમનું સમગ્ર જીવન સેવા કાર્ય સમર્પિત હતું એવા પરમ પૂજ્ય પ્રભાબેન વસાણી આજે એમની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ આપી અને સર્વે સ્ટાફ, સેવામંડળના સ્ટાફ, પરિવાર શ્રદ્ધાંજલિ આપી.
પ્રભાબેન વસાની જે દિનેશભાઈ બધી વાત કરી તેમ આજે આપણે તૃતીય પુણ્યતિથિએ વિવિધ વિકાસના કામો, બધી જગ્યાએ સામાજિક જીવદયાના કામો અને એમને સારા કામો કરી અને એમને યાદ કરીએ આપણે, અને એના શિક્ષણના જે કાર્યો છે અને ક્લાસીસ છે એ સારી રીતે કેમ વધારે ચાલે એવા પ્રયત્ન કરીએ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.